આજે જે મોતના સોદાગર તરીકે આજે જે વાહનો રોજના અહીંયાથી જઈ રહ્યા છે આજે એ જે ઇસ્યુ થયો આપણે જોઈ શકીએ છીએ આગળ એક બાઇકવાળાને હતાડીને આવ્યો પોલીસની ગાડી જે હતી જીપ હતી પોલીસને અથાડી પોલીસની જીપને હતાડી એટલે અત્યારે પોલીસ પણ સુરક્ષિત નથી બહારધારી વાહનનો સમય અલગ આપવામાં આવેલો છે આજે એ આ આ પ્રકારે અહીંયાથી આ અત્યારે સાડા અગિયારનો સમય છે આ જગ્યાએ અત્યારે બહારધારી વાહનો કેમ અહીંયાથી જઈ રહ્યા છે અને આપણે જોઈ શકીએ છીએ કે ટ્રાફિક પોલીસ અલગ અલગ પોઈન્ટો અલગ અલગ જગ્યાએ ઊભા રહે છે પાવે એમ પબ્લિક જોડે જે છે એ આપણે દંડ વસૂલી રહ્યા છે પણ આવા વાહનો એમને નહીં જતા દેખાતા નથી આ મોતના સોદાગર તરીકે ફરનારા વાહનો છે આજે આપણે જોઈએ અટલાતા બ્રિજ ઉપર જ્યારે એક એક્સિડન્ટ થયેલો ત્યારે એક મૃત્યુ થયેલું એવા તો ઘણા કેસીસ છે કે આ ભારદારી વાહનો ના કારણે મૃત્યુ લોકો પામે છે પણ એ લોકો ઉપર કોઈ લગામ નથી અને મન ભાવે એમ એ લોકો મોતના સોદાગર તરીકે ફરતા હોય છે આ એ લોકોની પોલીસની રહેમ નજર છે વીએમસીની જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે આ લોકોને કટકી મળી રહી છે બાકી આ બારધારી વાહનોનો સમય છે જ નહીં તો અહીંયાથી અત્યારે જ્યારે નાના નાના ફૂલકાઓ સ્કૂલેથી છૂટતા હોય આજે કોઈને કોઈને એક્સિડન્ટ દ્વારા મૃત્યુ પામશે તો એના જવાબદાર કોણ રહેશે આજે હું તમને એ જ કહેવા માગું છું કે આ લોકોને તાત્કાલિક ધોરણે બંધ કરાવે અને જ્યારે લૂંટ જ્યારે ચલાવી રહ્યા છે અને પબ્લિકને જ્યારે દંડ લે છે તો આવા લોકો જોડે દંડ કેમ વસૂલાતો નથી મારો આ સ્પષ્ટપણે સવાલ છે સ્ટેશનથી આવ્યા અને એ ગાડી ટ્રાફિક જામ હતું ઓલરેડી અને વાળો અહીંયા જ ઊભેલો હતો હવે તે આગળ તે આગળ શું મેટર હોય આપને ખબર નહીં અને અમારી ગાડીની અમારી રિક્ષાની આગળ પોલીસવાળાની ગાડી હતી તો પોલીસવાળા ભાઈની ગાડી સાહેબ રિવર્સ લેવાની હતી એટલે અમારી રિક્ષા રિવર્સ જ લેતા હતા પણ પેલા ભાઈ જેને નહીં આવડતી હતી એ ભાઈ બેસી ગયા અને એમણે રિવર્સ લીધી એક વારની લીધી તો એકવારની રોકાવી અને બીજી વારની પાછી કરાવી તો બીજી વારમાં એમણે પાછી છે ને ત્યાં રીક્ષા આખી લગાવી દીધી વધારે અને એની અંદર અમે અમે ત્રણ જણા બેઠેલા હતા